તમારું નામ શું?
મારું નામ લક્ષ્મીબેન સુભાષભાઈ પરમાર,
કયું ગામ તમારું?
ગામ જામવાડી, જામજોધપુર તાલુકાનું.
જામજોધપુર તાલુકો, જામવાડી ગામ.
હા
આજે તારીખ છે બાર નવ બે હજાર પચીસને શુક્રવાર.
હા
હવે આજે તમારો વિડીયો આપણે ઉતારીએ છીએ અનુભવ માટેનો, કે જે બીજાને આપણે સમજાવી શકીએ, બીજાને આપણે દેખાડી શકીએ કે એનાથી બીજા માણસોના જીવનની અંદર જે તકલીફો છે એ તકલીફ માટે એને સોલ્યુશન કરવા માટે અહીંયા આવે, એના માટે આપણે પ્રેરણા આપવા માટેનો આ વિડીયો છે.
હા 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 સમજાય. હા
વિડીયો ઉતારે.
હવે તમને તકલીફ શું હતી હકીકતમાં?
મને તકલીફ હતી કે હું બે વેલાની થપ્પી માથે ચડી હતી ને એટલે મારો ત્રણ ઠેકાણેથી પગ ઢસી ગયો હતો.
ત્રણ ઠેકાણ.
એટલે હા, ઘૂંટીએથી દુખતો, ગોઠણે દુખતો હતો અને રાંધેથી દુખતો.
તો એમાં તકલીફ શું થતી તમને?
પણ હું હાલી જ ના શકતી. હું એક આશ આશા વર્કરમાં નોકરી કરું, મારે ઘરે ઘરે ત્રણસો ઘર મારા ફરવાના હોય દરરોજના, પણ હું હાલી જ ના શકતી.
હાલી ના શકતા.
એક કામ કરું ને તોય હું પથારી પડી જતી.
પછી તમને ઘરકામમાં કંઈ પ્રોબ્લેમ થતી?
હા, હું કંઈ કરી જ ના શકતી કામ.
ઘરનું કાંઈ કામ ના કરી શકતા અને તમને દુખાવો બહુ થતો.
નહીં, બહુ દુખાવો થતો. એક કામ કરીને ખાટલે પડી જતી.
હા, એવું કેટલા સમય તમને દુખાવો રહ્યો?
આઠ દસ આઠ નવ દસ મહિના થયા.
દસ મહિના થયા તમે આવી તકલીફ.
હા હા હા, ઘણી દવા કરી
તો તમે દવાઈ લીધી છે ને ક્યાંયથી, તોય તમને ક્યાંય રિઝલ્ટ ના મળ્યું.
ના.
પછી તમને અહીંયા નક્ષ કુદરતી ઉપચાર કેન્દ્રમાં આવવા માટે કોને કીધું?
અમારે ફેસિલિટેટર મીનાક્ષીબેન છે ને, એમણે મને જાણ કરી.
એટલે એ તમારા ભેગા નોકરી કરે છે, એટલે એ જામજોધપુર રહે છે.
હા, એ અમારે દીકરી છે. હા હા,
તો એને તમને એવું કીધું કે નક્ષ કુદરતી ઉપચાર કેન્દ્રમાં એકવાર બતાવવા જાય.
હા, એ કે હા, તું અહીંયા જઈ આવ કે.
પછી તમે અહીંયા મને બતાવવા આવ્યા.
હા
પછી બતાવવા આવ્યા એટલે મેં તમને આ થેરાપી વિશે બધું સમજાવ્યું, કેમ કરાય, કેવી રીતના કરાય, કેટલો ખર્ચ થાય, એ બધું મેં તમને પહેલાં કીધું.
હા હા, કયું.
પછી આપણે તમારી થેરાપી ચાલુ કરી.
હા
તો પહેલી થેરાપી અંદાજે આપણે પંદર વીસ દિવસ પહેલાં કરી હતી, શરૂઆત આપણે ત્યારે કરી.
હા
હા,
હવે પહેલાં સિટિંગમાં તમારું કામ આપણે કપિંગ થેરાપી ને એક્યુપંચર થેરાપી બે કરી.
હા,
તો પહેલાં સિટિંગમાં તમને કેટલું રિઝલ્ટ મળ્યું?
ત્રીસ ચાલીસ ટકા.
ચાલીસ ટકા રિઝલ્ટ મળ્યા
ત્રીસ ચાલીસ ટકા તમને પહેલી જ વખતમાં તમને રિઝલ્ટ મળી ગયું.
પહેલી જ વખત.
પછી મેં તમને સાત દિવસ પછી બીજી વાર બોલાવ્યા, પછી સાત દિવસ પછી ત્રીજી વાર બોલાવ્યા, અને આજે તમારું ચોથું સિટિંગ છે.
હા
તો આજે તમારા બધા ટ્રીટમેન્ટ પૂરી થઈ ગઈ છે, બરાબર?
હા,
હવે તમારે અહીંયા ધક્કો ખાવાનો નથી, હવે તમારે કંઈ પ્રોબ્લેમ નથી.
નથી.
તો અત્યારે તમને કેવું છે?
હું ત્રણસો ઘરની વિઝિટ કરી આવું છું કાયમને માટે, બધું ઘરનું કામ કરું છું, કોઈ પણ તકલીફ નથી મને.
તો દુખાવો તમારો હાવ નીકળી ગયો.
હા હા, એ નથી.
હવે મેં તમને આમાં એક રૂપિયાની દવા આપી નથી, મેં તમને ક્યાંય દવા આપી, એકેય પીવાની દવા નથી.
હા, નહીં, પીવાની એકેય દવા નથી. નહીં.
એકેય દવા નથી,
તો કુદરતી ઉપચારથી તમારું તકલીફ જે દુખાવાની હતી આખા પગની, એ એમનેમ દવા વગર નીકળી ગઈ ને?
હા હા, એ મટી ગયું. હા, દવા દવા વગર ને ઓપરેશન વગર.
દવા વગર.
ઓપરેશન વગર, દવા વગર. પછી બીજું, તમને આમાં ક્યાંય સાઈડ ઇફેક્ટ, નુકસાન કાંઈ તમને કાંઈ તકલીફ?
નહીં નહીં નહીં.
નહીં નહીં.
જેટલી વાર તમે અહીંયા આવ્યા છો એટલી વાર ટ્રીટમેન્ટ આપણી એક કલાક ચાલી હોય. ચાર વખત આવ્યા એટલે મેં તમારી ટોટલ ચાર કલાક ટ્રીટમેન્ટ કરી, તો ચાર કલાકમાં તમને પગ દુખાવો મટી ગયો ને હાવ?
હા, ચાલ. હા,
હા, ચાર કલાકમાં મટી ગયો.
તો હવે તમને કેવી મજા આવે? પહેલે દુખતું હતું તેથી તમને તકલીફ હતી, તેથી તમારા આંખમાં ઝરમરીએ આવી ગયા હતા અહીંયા બેઠા બેઠા.
હું હા હા
તો હવે તમે દાંત કાઢો છો.
હા, હું બે હું થોડુંક આમ ચડી ના શકતી, બસનું પગથિયું ના ચડી શકતી.
તો હવે આ વિડીયોના માધ્યમથી તમારે કોઈ વ્યક્તિને કહેવું હોય તો અહીંયા સારવાર કરવા અવાય કે ન અવાય?
હવે હવે
હોય.
તો આ સારવાર કરવાથી કોઈ વ્યક્તિને નુકસાન થતું નથી
નહીં.
નથી.
અને આ સંપૂર્ણ કુદરતી ટ્રીટમેન્ટ છે.
હા
હા,
હવે આ દવા વગરની સારવાર છે
હા,
દવા વગર.
અને આમાં તમને રિઝલ્ટ મળવાની નેવું ટકા શક્યતા રહે છે, એકસો ને એક ટકા,
એકસો ને એક ટકા. હા
હા.
બરાબર? એટલે હવે તમે બીજા પેશન્ટોને મારો અનુભવ તમે આપી શકશો, બરાબર, કે અહીંયા જાઓ એમ.
હા, આજે હું હા, હું એક આશા વર્કરમાં નોકરી કરું છું એટલે હું જાહેરાત તો કરીશ જ.
ઓકે.